નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran નવ ની આવનારી જે પરીક્ષા છે, જે varshik pariksha કહીએ, એ પરીક્ષાને અંતર્ગત આ જે વિડીયો છે એ બનાવી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ખાલી વિડીયો નથી, તમારા માટે ઘણું બધું પ્રેરણારૂપ માર્ગદર્શન છે, ઘણા બધા માર્ક્સનો ઢગલો છે. તો ખાસ આ સેશન, આ વિડીયો તમે ખાસ જોજો, તમારા મિત્રો છે ને પણ આ વિડીયોની લિંક શેર કરજો, જેથી કરી અને તમને અને તમારા મિત્રોને સારા ગુણ પ્રાપ્ત થાય. મિત્રો, એની લિંક ક્યાંથી મળશે આવો પ્રશ્ન થાય તો વિડીયો નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આની લિંક મળી જશે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. મિત્રો, આજે આપણે એક સરસ મજાનો એક પ્રેરક પ્રસંગ સાંભળવાના છીએ, ત્યાંથી આપણી આ લેક્ચરની શરૂઆત કરીએ. એક નાનો એવો બાળક નાનપણથી અને ખૂબ બધી પ્રવૃત્તિઓમાં રસ, જેના લીધે અભ્યાસમાં નબળો પડે છે, પણ પોતાની જે પ્રવૃત્તિમય શિક્ષણ છે, પ્રવૃત્તિશીલ કાર્ય પ્રણાલી છે એની અંદર એ સતત ને સતત આગળ વધતો રહે છે. ઘરે માતા પિતા તરફથી ખૂબ ઠપકો આપવામાં આવે, ખૂબ સલાહ આપવામાં આવે, છતાં એ બાળક એ શિક્ષણમાં વધારે ધ્યાન નથી આપતો. પણ મિત્રો, એ બાળક એટલું બધું પોતાના લક્ષ્ય તરફ, ગોલ તરફ એકાગ્ર હતું, એણે સતત પોતાના પ્રયત્નો છે એને ચાલુ રાખ્યા. અને ત્યારે અને ત્યારે એ શું બની શકે? તો કે દુનિયાની અંદર, આ જગતની અંદર, ખાસ કરીને એ ક્રિકેટની દુનિયામાં સૌથી મોટું નામ ધરાવનાર વ્યક્તિ જે આપણા સચિન તેંડુલકર છે. અને એ પોતાની પ્રેરણા પ્રસંગની અંદર, એ પોતાની કાર્ય પ્રણાલીની અંદર એમ કહે છે કે હું દરેક મેચને ત્રણ વાર રમું. કઈ રીતે? તો કે સૌથી પહેલા તો પ્રેક્ટિસ, જેને આપણે પ્રિપેરેશન કહીએ છીએ, વાંચીએ, પરીક્ષા આપવી હોય તો વાંચીએ એ. ત્યારબાદ ખુદ તમે પેપરમાં લખાણ કરો, એટલે કે મેચની અંદર રમવું એ. અને ત્રીજી બાબત છે એ મેચ રમાઈ ગયા પછી એનો સુધારો, કે ભાઈ મેં ક્યાં ભૂલ કરી દીધી જેના લીધે હું આઉટ થયો, મેં કોઈને કેચ આપી દીધો કે મેં છગ્ગો કે ચોગ્ગો મારવામાં ભૂલ કરી દીધી જેના લીધે હું આઉટ થયો. એમ તમારે પણ આ પેપરને, આ પરીક્ષાને, આ વિષયને ત્રણ રીતે જોવો પડશે. પહેલા તો પ્રિપેરેશન, પરીક્ષા પહેલાની પૂર્વ તૈયારી, બીજી તમારું લખાણ પેપરની અંદર, અને ત્રીજું લખાણની અંદર થયેલી ભૂલો જે આવતી પરીક્ષાની અંદર તમારા માટે ખૂબ સારી સાબિત થાય.
એની અંદર સુધારો થઈ જાય. મિત્રો, સચિન તેંડુલકર જો વિશ્વનો અને ભારતનો એક સારામાં સારો ખેલાડી બની શકે તો આપણે પણ એક ખેલાડી છીએ, એક આદર્શ વિદ્યાર્થી છીએ. એક નાનકડા પ્રસંગથી આપણે આ વિડીયોની શરૂઆત કરીએ, કેમ કે આજનો આ લેક્ચર તમારા માટે એમ કહો ને તો એનાલિસિસ માટેનો છે, પૂર્વ તૈયારી માટે છે. તો આ પ્રમાણે લાગી જાવ, જેથી કરીને આપણું તમારું પેપર ગુજરાતીનું ખૂબ સારું જાય. હવે સૌથી પહેલા તો આપણે એક ગુણના પ્રશ્નો તરફ નજર કરીએ મિત્રો. તો સૌથી પહેલા આપણે છે અનુક્રમણિકા ઉપર ફોકસ કરીએ છીએ. ખાસ કરીને શા માટે? તો કે તમને ચાર ગુણની અંદર એના જોડકા પૂછાવાના છે. તો એ ચાર ગુણની અંદર જોડકું કૃતિ, કર્તા અને સાહિત્ય પ્રકારમાંથી પૂછાશે. તમને એક્ઝામ્પલ તરીકે એમ કે ચોરી અને પ્રાયશ્ચિત સામે સાહિત્ય પ્રકારનો જવાબ આપેલા હોય પાંચ, તો એમાંથી તમારે પસંદ કરવાનું આત્મકથા ખંડ છે. અને સર્જકના નામ આપેલા હોય તો ગાંધીજી એના સર્જક છે. આ પ્રમાણે ગોપાળ બાપા એના સર્જક છે, મનુભાઈ પંચોળી. પણ ઘણી વખત વિદ્યાર્થીઓને ભૂલ કરાવવા માટે દર્શક પણ મૂકી શકે, બે એક જ છે, ઓલું એનું ઉપનામ છે. નવલકથા ખંડ એનો સાહિત્ય પ્રકાર છે. લોહીની સગાઈ ઈશ્વર પેટલીકરને ટૂંકી વાર્તા. ત્યારબાદ છાલ છોતરા ગોટલા બકુલ ત્રિપાઠી અને હાસ્ય નિબંધ છે. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ વિનોબા ભાવે નિબંધ. ત્યારબાદ છે સખી માર્કંડી કાકા સાહેબ કાલેલકર લલિત નિબંધ છે. અને ત્યારબાદ છે વાડી પરના વહાલા ઇસ્માઇલભાઈ નાગોરી અને નિબંધ. આ નિબંધ નિબંધ જ્યાં આવે છે ને ત્યાં ખાસ ધ્યાન રાખજો, ભૂલ ન થઈ જાય. જ્યાં લલિત નિબંધ છે ત્યાં લલિત નિબંધ લખવાનું, જ્યાં નિબંધ છે ત્યાં નિબંધ જ લખવાનું. લલિત નિબંધ એટલે લખાણનું ટૂંકું સ્વરૂપ, જેને આપણે લલિત સ્વરૂપ કહીએ લલિત નિબંધનું. ત્યારબાદ કુદરતી લાભ સંકટ ઠાકર દ્વારા રચિત છે, એના સાહિત્ય પ્રકારમાં આવશે એકાંકી. ત્યારબાદ પંગુ લંઘયતે ગિરિમ અરુણિમા વાળો પાઠ છે, સંકલિત છે, કોઈ સ્ટોરી લીધેલી, પણ પાત્ર છે કોનું? અરુણિમાનું, એટલે એને રેખાચિત્ર કહેવાય, કોઈના વ્યક્તિત્વને મૂકેલું છે, અરુણિમાના વ્યક્તિત્વને મૂકેલું છે. સમાજ સમર્પિત શ્રેષ્ઠીની અંદર સંકલિત છે, પણ ક્યાંયથી લીધેલું, પણ રેખાચિત્ર છે ગોપાળ બાપાનું, એમાં એનું વર્ણન કરેલું એટલે એને રેખાચિત્ર કહેવાય. પછી બોળો ઝવેરચંદ મેઘાણી સંપાદક છે અને લોક વાર્તા સ્વરૂપનું છે, લોકમાંથી વાયકામાંથી લીધેલી એક કથા છે, રિયલ ઘટના છે. આ રીતે તમને કોઈ પણ જોડકું પૂછાય ગદ્ય વિભાગમાં તો લખી શકો છો. ત્યારબાદ છે પૂરક વાંચનની અંદરથી પણ પ્રશ્નો પૂછાતા હોય જોડકાની અંદર, તો આપણે એને જરાય નજરઅંદાજ કરવાના નથી. એમાં પંડ્યના શબ્દ છે, કૃતિ છે, એના સર્જક છે નસીમ હરીશ મહુવાકર, લઘુકથા એનો સંગ્રહ છે અને સાહિત્ય પ્રકાર કાશીમાની કૂતરી છે, પન્નાલાલ પટેલ એના સર્જક ને ટૂંકી વાર્તા જેવું સ્વરૂપ છે એનું. ત્યારબાદ ઉપયોગી ટાંકણી લઈ લઈએ, કુમારપાળ દેસાઈ અને એના સર્જક છે, સાહિત્યકાર છે નિબંધ સાહિત્ય પ્રકારની અંદર અને કર્તા છે કુમારપાળ દેસાઈ.
એક કાવ્ય છે એમાં પણ, એટલે ઉપરના વિભાગમાં આપણે એને પાછળ નીચેના વિભાગમાં લેશું. એકલો જાને રે મહાદેવભાઈ દેસાઈના સર્જક છે ને કાવ્ય સ્વરૂપનું આ આખું કાવ્ય છે, બરોબર? એક ગીત સ્વરૂપ પણ કહી શકાય. આ રીતે તમને પૂરક વાંચનમાંથી પણ જોડકું પૂછાઈ શકે. ત્યારબાદ પદ્ય વિભાગની અંદરથી માનો કે તમને કોઈ જોડકું પૂછાય, કોઈને ખાલી આ પંક્તિ મૂકી દે છે, કાવ્ય પંક્તિ, તો આ પૂછાય તો જરાક ધ્યાન રાખવાનું. બાકી તો મોસ્ટ ઓફલી ઉપરથી જ પૂછાઈ જશે જે ગદ્ય વિભાગમાંથી. સાંજ સમય સાંભળ્યો નરસિંહ મહેતાને ગીત કાવ્ય પ્રકાર છે. આ રીતે આખું તમારે કમ્પ્લેટ આ તૈયાર કરી નાખો એટલે તમારે જોડકા જો પૂછાવાના હોય, તમને માળખા બધાને લખાવેલા હશે ગ્રાઉન્ડ લેવલે નવમા ધોરણમાં, તો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આટલું કરવું કે ન કરવું. આની અંદર હું ઓપ્શન છોડું છું એની જગ્યાએ, કેમ કે ઘણી વખત ટીચરો છે એ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો એવો વાક્યનો અર્થ મૂકી દે છે, તો તમારે આની જગ્યાએ કાવ્ય પંક્તિ કોઈ પૂછાશે તો એમાંથી સૌથી વધારે પૂછાઈ શકે એવી કઈ? તો કે મરજીવિયા છે, તેજમલ છે, પછી ગોદ માતની ક્યાં છે, ગુર્જરીના ગૃહકંજ છે. આ સૌથી વધારે સાંજ સમય સાંભળ્યો છે, આ પૂછાઈ શકે એવી કાવ્ય પંક્તિઓ કાવ્ય તૈયાર કરવા પડશે. હવે પછી આપણે એક વાક્યના પ્રશ્નો તરફ મિત્રો, ગદ્ય વિભાગની અંદર અને પદ્ય વિભાગની અંદર જે એક વાક્યના પ્રશ્નો પૂછાઈ શકે એની ઉપર નજર કરીએ. કુંવારોમાં ગિરધર કેવા શોભી રહ્યા છે? તો કે સોનામાં જડેલા હીરા અને તારામંડળમાં સશિયર શોભે તેમ. હરિહરધરનો વીરો એટલે કોનો? તો કે બલરામનો ભાઈ. આવો જવાબ છે. ભગવાન કૃષ્ણએ પીળા રંગના વસ્ત્રો એટલે પિતાંબર વસ્ત્રો ધારણ કર્યા છે. કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા શું કરી રહ્યા? તો કે હરખ પામે છે, આનંદ થાય છે ને. ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી, કેમ કે પિતાજી દુખી થશે ને કદાચ એ માથું કૂટશે તો એવો એને ડર છે. એટલા માટે આખો તમારે અહીંયા ભલે શોર્ટમાં જવાબ લીધેલા છે, એનો મતલબ એવો કે તમારે પરીક્ષાની અંદર સંપૂર્ણ વાક્યમાં જવાબ આપવાનો. એક્ઝામ્પલ આપી દઉં. હરિ હળદરનો વીરો એટલે કોનો વીરો? તો હરિ હળદરનો વીરો એટલે બલરામનો વીરો. આવો શબ્દ વાપરી દેવાનો, આખું વાક્ય બની જાય એટલે એક માર્ક્સ તમારો પાક. ત્યારબાદ ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો કે જોખમ ખેડીને દોષની કબૂલાત કરવી. બીડી પીવાની કુટેવમાંથી કઈ કુટેવ આવી? તો કે નોકરના પૈસા ચોરવા. ગોરાણીએ કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું? તો કે લાકડા એટલે કે બળતણ કાપવાનું, બળતણ લાવવાનું. પછી સાંભળ્યોજી આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે? તો કૃષ્ણ અને સુદામાના વચ્ચે. આ જો યાદ રાખજો, બેયનો સંવાદ છે, એકબીજાની વાતચીત છે. કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય? તો કે તમો પાસમે વિદ્યા શીખતા આવું સુદામાની કહેતા હતા, તમારી પાસે આમ વિદ્યા ભણતા એમ, તો એ નમ્રતા દર્શાવે છે. આગળની વાત છે, આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું જ. આ વાક્ય કોણ બોલે? તો ગોપાળ બાપાને. કોને કહે? તો કે સયાજીરાવ ગાયકવાડ.
મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો કે માણસને પારખી જવાની, એ જોવે તા પારખી જાય કે આ વ્યક્તિમાં એના મનમાં શું ચાલે છે. તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું? તો કે પેશવાની સરકારે, રાજા પેશવા છે એની સરકારે બંધાવ્યું. ગોપાળ બાપા શેનો વેપાર કરતા? હરિનામનો. જોડણીમાં ધ્યાન રાખજો, હરિનામનો આમ નો થાય, નહીતર આપણી જોડણી ખોટી તો માર્ક્સ પણ ખોટો. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિને કેવો અનુભવ નથી થયો? તો કે ભર ઉનાળે તાપ્યા અહીં સગડી કરીને. આંખ અમારી ખુલી અહીં પહેલી કવિએ કહીને કવિ શું કહેવા માંગે? તો અહીં જ કવિનો જન્મ થયો આવું એ દર્શાવવા માંગે છે. જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે? તો જીવન જંગે જગત ભમ્યા તેમાં. ત્યારબાદ જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમે? તો કે જગતમાં, પૂરા જગતમાં ફરે છે. અમૃત કાકી લોકોને દવાખાના અંગે શેની ઉપમા આપે? તો કે પાંજરાપોળની ઉપમા આપતા હતા. બાપ રે, તમે માં થઈને એની એને ધકેલી મૂકો છો, પછી દવાખાના વાળાઓનો શું દોષ કાઢવો? વાક્ય કોણ બોલે? તો ગાડીમાં બેસેલ મુસાફર એ અમૃત કાકીને કહે છે. અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા, એટલે કે મંગુની જેમ શું થઈ ગયા હતા? ગાંડા થઈ ગયા હતા, ગાંડા જેવા થઈ ગયા હતા. આપણો દેશ આપણી પાસે સહિયારી મહેનતનું બળ માગે છે. નદીઓના નીરને બાંધીને ખેતરમાં મલકના મબલક પાકનું ઉત્પાદન કરીને આપણે દેશને બદલી શકીએ. ખૂબ જ મહેનત કરીને દુનિયાને બદલી શકાય. છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં ખૂબ વિકસી છે. ગોટલા છે વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને ગોટલા આપીએ છીએ. બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ? તો કે બગીચામાં, શાળાના વર્ગમાં અને થિયેટરમાં. આપણે એવું ઈચ્છીએ કીડીઓને કંઈક ખાવાનું મળી જાય, પણ મિત્રો અસ્વચ્છતા છે આ. ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે? તો કેળાની છાલ ફેંકવાનું. એમાં ભારતનો નાગરિક ક્યારે હારે જ નહીં. લક્ષ પુત્રવધુના આવવાથી જાણે લક્ષ્મી આંગણામાં આવ્યા હોય, સો સો કમળની સુગંધ લઈને આવ્યા હોય, આંગણે ઉત્સવ જેવો માહોલ રચાણો હોય, આવી અસરો થાય છે. પુત્રવધુના વેણ કેવા લાગે? તો કે વહાલથી નીતરતા. ઘરનું છત્તર બનવું એટલે શું? ઘરના બધા જ સભ્યોને સાચવનાર બનવું, આપણાથી બધા સચવાય. ઘરની અગાશીનું ખુલ્લું આકાશ એટલે સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર તમામ લોકો આપણા કરતા હોય એને કહેવાય ઘરની અગાશીનું ખુલ્લું આકાશ. આ પ્રમાણે પ્રશ્નો મિત્રો ફટાફટ જોતા જજો. વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી જાય? તો કે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જાય ત્યારે.
ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું વિચાર સંપદા છે. ભારતના વ્યક્તિના વિચારો કંઈક અલગ જ હોય અને ધારે એવું કરી શકે. મરજીવિયાના પ્રિયજનો માટે કઈ બાબત લાગુ પડતી નથી? તો કે મીઠું મોઢું કરાવીને મરજીવિયાને વળાવ્યા, એવું કાંઈ કર્યું જ નહોતું. મરજીવિયા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો કે ક્યારેય ન ખૂટે તેટલો મણિમોતી કોષનો ખજાનો. ત્યારબાદ મરજીવિયા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? તો કે ઉત્સાહથી ડગલા ભરતા ભરતા. આ મરજીવિયાની એક ખાસ કરીને કહેવાય ને કે વિશેષતા હતી. મિત્રો, આપણે ધોરણ નવ ની varshik pariksha માટે ખાસ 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 ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ખજાનો બધા જ વિષયનો તમારી સામે લઈને આવ્યા છીએ. પ્રશ્નપત્રના બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ માત્ર વીસ રૂપિયા મળશે. જૂના પ્રશ્નપત્રો ગયા વર્ષના જોઈએ તો એ પણ વીસ રૂપિયામાં એની પીડીએફ મળી જશે. વોટ્સએપ ઉપર તમારે પીડીએફ મેળવવી તો આ નંબર પર તમે સંપર્ક કરો, તમને બધું મટીરિયલ મળી જશે. અને એકમ કસોટી બધા વિષયની જોતી હોય તો એ પણ તમને પીડીએફ સ્વરૂપે માત્ર ને માત્ર ને માત્ર ચાલીસ રૂપિયામાં મળી જશે. તો ખાસ આપણી આ ચેનલ છે આ તમામ સોશિયલ મીડિયાના માધ્યમો સાથે એક્ટિવ છે, તો તમે કોઈ પણ માંથી તમે સંપર્ક કરી શકો છો. જલ્દી મેળવી લો, સમય તમારી પાસે બિલકુલ નથી. મિત્રો, કઈ બાબત સમુદ્રને લાગુ પડતી નથી? તો કે સમુદ્રનું જળ છીછરું હતું. હોય કોઈ દી નહીં. લેખક નકશામાં માર્કંડીની લીટી કેમ શોધતા નથી? તો કે એ સખી મટીને નદી થઈ જાય એટલા માટે, એની બેનપણી મટી જાય, નદી બની જાય એટલે. માર્કંડી લેખકને શું આપતી? તો કે શક્કરિયા અને અમૃત જેવું મીઠું પાણી આપતી. શક્કરિયા એટલે પેલા ગાજર આવે ને, રતાળુ ગાજર એ. ધૃષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો? તો કે ત્રિશુલધારી શિવજીનો. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, એવું લાગે ત્યાં સ્ક્રીનશોટ લેતા જાજો, જેથી કરીને તમારે વાંચવામાં ખૂબ સરળ રહે. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવા એટલે શું? જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત અહીંયા કરી છે. ત્યારબાદ કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા માંગે? તો કે પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે? તો કવિનું આત્મબળ છે. કવિનું મૃત્યુ કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે? તો કે કાળને. બાળકોની નજરમાં શું આવી જાય? તો કે ઢેલે કેટલા ઈંડા મૂક્યા, બુલબુલે ક્યાં કેવો માળો કર્યો છે અને કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે. વાડી પરના વહાલા પાઠની અંદર આવે આ વાક્ય, આ પ્રશ્ન. જંતુ જગતના દર્શન માટે કયો સમય યોગ્ય હોય? તો કે રાતનો શાંત નીરવ સમય. વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીના દર્શન થઈ જાય? તો કે દીપડા અને સિંહના. કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે? તો કે આશ્રય, આવાસ, આકાર અને આહલાદ આપી દે મિત્રો.
માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? કે સુરની, તાલની અને સંગીતની વિસાત નથી. હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ બધા જ મદદ કરવા માટે આપને તત્પર હોય, તૈયાર હોય. ત્યારબાદ માતાની છાયાને કવિ કોની સાથે? તો કે ભર્યા ઉનાળાની પરબ સાથે. બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો? તો કે દેવાંશી અપ્સરા. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? તો કે કુદરતી રીતે સહજતાથી થયેલું સત્કાર્ય. મારા મનની દ્વારકાના સુબા એટલે કાવ્ય નાયિકાની મનસ્થિતિનું આલેખન અહીંયા થયું છે. કાવ્ય નાયિકા શા માટે બાહવરી બની? તો કે કૃષ્ણને મેળવવા માટે અને પામવા માટે એ બાહવરી બની છે. અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? તો કે પર્વતારોહણ કરીશ જ. દીકરીને હોસ્ટેલ કેવી લાગે? તો કે કાંટા જેવી, પપ્પા આવે ફોન મૂકુની અંદર આવે. દીકરીના મતે માતા માટે કઈ બાબત લાગુ પડતી નહીં? કે માતા જિદ્દીલી નહોતી, દયાળુ હતી. અહીંયા જિદ્દી શબ્દ લાગુ ન પડે આપણે. કિશોરભાઈએ નાનજીભાઈએ કેવા પ્રકારની સાહસિકતા કરી? તો કે અણદીઠેલી ભૂમિ ઉપર જાય અને પગ મૂકવાની સાહસની સિદ્ધિ મેળવી એણે. યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોણ ઓળખાય? તો કે નાનજીભાઈ કાલિદાસ મહેતા, જેણે યુગાન્ડામાં ચા અને કોફીના બગીચા બગીચા અને કપાસની ખેતી શરૂ કરી. કોરા કાગળનો અર્થ શું? તો યુદ્ધની ધમકી ભર્યો પત્ર મળે ને કોરા કાગળ આવ્યા કહેવાય. દાદા શા માટે રડતા હતા? કે દુશ્મનોના લશ્કરનો સામનો કરનાર પુત્રો નથી એટલા માટે, કેમ કે છોકરીઓ હતી, દીકરો નહોતો, એની સામે લડશે કોણ, આવો ડર હતો. સોંડાના અંતરમાં કેમ ફાળ પડી? તો કે રાજા કેદમાં નાખશે તેવા ભયના કારણે. બોળો જમ્યાના બદલામાં રાજાએ સોંડાને શું આપ્યું? તો કે બાર સાતીની જમીન અને ચાર ભેંસો અને બાર બળદ અને વીસ કળશી બાજરો વાવવા માટે, જેથી કરીને સોંડો છે એ જમીનને આરામથી ખેડી શકે, વાવી શકે ને પાક લઈ શકે. મોતને કોણ ડરાવી શકે? તો કે જિંદગીથી જે ન ડરે એ જ ખરેખર શું ડરાવી શકે? મોતને ડરાવી શકે. મિત્રો, આપણે આજે આ લેક્ચરની અંદર તમારા આખા ગુજરાતી અભ્યાસક્રમના એક ગુણના પ્રશ્નો છે એનું સોલ્યુશન કર્યું આન્સર સાથે. મેં તમને જવાબ આપેલા છે, શોર્ટ જવાબ છે, તમારે વાક્ય પૂર્ણ રીતે લખવાનું છે, જેથી કરીને પેપરમાં તમારા પૂરા માર્ક્સ મળે. સતત મહેનત કરશો અને નીતિથી મહેનત કરશો એટલે સો ટકા પેપરની અંદર સારા માર્ક્સે તમને સફળતા મળશે, મળશે ને મળશે. મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોની અંદર, જ્યાં આપણે બે ગુણના આઈએમપી પ્રશ્નો છે એનું સોલ્યુશન કરશું. એ પ્રશ્નો કયા પૂછાઈ શકે તેના વિશે વાત કરશું. ત્યાં સુધી આ ચેનલ સાથે જોડાયેલા રહેશો. આ વિડીયો છે ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને પણ એની લિંક શેર કરજો, જેથી કરીને એ પણ આઈએમપી ને જોઈ અને દોડી દોડીને વાંચવા લાગે. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત.